બહુ જ મસ્ત થાય છે. દશામાં બધા મૂકી જાય ને. આપણે બૂટ અહીં કાઢી નાખીએ, હું કાઢી નાખું.
જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં મજામાં જશો? અને આજે મને અહીંથી તૈયાર થઈ ગયા છે અને અમારે જવાનું છે રાખડી બાંધવા. તો રાખડી બાંધવા જવાનું છે વાવેરા. તો હવે રસ્તામાં આવે છે મમ્મીમાનું મંદિર, તો પેલા મમ્મીમાં જઈશું ને પછી જઈશું વાવેરા રાખડી બાંધવા. તો આ આપણને હેલ્મેટ લૂસવા દીધું છે.
<laughs> હાલો, પહેલાં જવાનું છે આપણે મમ્મી માતાજી.
અમારે જવાનું છે રાખડી બાંધવા.
તો મમ્મી માતાજીના મંદિરે આપણે જાશું, તો અમારા વ્લોગમાં જોડાયેલા રહીજો બધા.
તમે ક્યારે ગયા મમ્મી?
હા, કેટલી વખત ગયો?
હું કેટલી વાર જઈ આવી, તો એમાં જવાનું છે. આમે ઈચ્છા હતી કે જતા જઈ પછી જાવ રાખડી બાંધવા.
હા, તો હાલો આપણે ઈચ્છા પૂરી કરી આવીએ. હાલો, અમારા વ્લોગમાં જોડાયેલા રહેજો બધા લોકો.
આ હેલ્મેટ
ચાલો, હવે અમે નીકળી ગયા છીએ ઘરેથી, તો હાઈવે ઉપર ચડી ગયા છીએ. તો હવે પહેલાં જવાનું છે મોમાઈ માતાજીના મંદિરે. તો પહેલાં મોમાઈ માતાજીના મંદિરે જઈએ છીએ, તો મોમાઈ માતાજીના મંદિરે મળશું હવે. તો જય માતાજી બધાને, તો વ્લોગમાં જોડાયેલા રહેજો. હાલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ મોમાઈ માતાજીએ. તો આ મોમાઈ માતાજીનો ગેટ છે. આ મોમાઈ માતાજીની જગ્યા છે. જગ્યા બહુ જ પવિત્ર છે, બહુ મસ્ત જગ્યા છે. ના, દર નવરાત્રિમાં બહુ જ મસ્ત થાય છે.
દશામાં મૂકી દે.
દશામાં બધા મૂકી જાય ને. આપણે બૂટ અહીં કાઢી નાખીએ, હું કાઢી નાખું. આ ભૈરવ દાદા છે, કાળ ભૈરવ દાદા, જય કાળ ભૈરવ દાદા. આમાં છે બજરંગ બલી હનુમાન દાદા. ચાલો આપણે આમ જઈએ. જો અહીંયા તો કેટલી દશામાં મૂર્તિ ને કેવું છે બધા અહીં મૂકી જાય બધા, પધરાવે નહીં અમુક અમુક. તો અહીંયા બધા જો દશામાં અહીંયા જ મૂકી ગયા ઘણા ખરા. તો આપણે પહેલાં તો શરીફળ પહેલાં વધેરી નાખીએ.
બધા મમ્મીમાં મૂકવા આવે.
અને છે મોમાઈ માતાજીનું મંદિર.
આપણે દર્શન કરી લીધા.
ચાલો મિત્રો, આપણે તો દર્શન કરી લીધા છે મોમાઈ માતાજીના. તો હવે આપણે પછી જવાનું છે આપણે જે વાવેરા, તો આપણે વાવેરા પહોંચી જઈએ. તો હાલો હવે વાવેરા જઈએ.
હાલો, આપણે દર્શન કરી નીકળી ગયા છે મોમાઈમાના. ઢાળ છે ઢાળ. આ રસ્તેથી જવાનું છે આપણે. મંદિર છે મોમાઈમાનું, આવજો ક્યારેક, મસ્ત છે.
તો આ બાજુ તો બધા નીકળી માંડવી જ વાવે છે, બધાની માંડવીના વાવેતર વધારે હોય. અમારી સાઈડ તો વધારે કપાસના વાવેતર હોય બધાય.
પોગી ગયા છે હિંડોળા. એકચ્યુઅલી અમારી ગાડીમાં પેટ્રોલ નથી. હિંડોળા પોગી ગયા ધારું છું.
તો અમે પહોંચી ગયા રાજુલા કે મારે ચપ્પલ લેવાના છે, મારે ચપ્પલ તૂટી ગયા છે. તો હું કાંઈ વાંધો નહીં, હાલો ચપ્પલની દુકાન ગોતી સારી છે, ત્યાં ચપ્પલ લઈ લઈએ. તો આમેડી પછી ચપ્પલ ગોતવા. હાલો આપણે તો ચડી જાવ વાવેરાવાળા રસ્તે અને હવે અત્યારે તો આપણે અહીંયાથી ચપ્પલ ને લેવાનું તો રાખડી લઈ લીધું છે. તો હવે આપણે ઉપડીએ વાવેરા. તો અમારા વ્લોગમાં જોડાયેલા રહેજો. હાલો જઈએ છીએ વાવેરા. છુપ છુપ. હાલો તો હવે પહોંચી ગયા છીએ વાવેરા. તો વાવેરા ગામ આવી ગયું છે. તો હવે આ મામાનું ઘરે આવી ગયું છે અને વાદળાનું વાતાવરણ એમ છે કાંઈ ઘટે ને એવું. તો અમે વાવેરા પહોંચી ગયા છીએ. તો ઘરે મળીએ આગળ બધાને. આવી ગયું છે મારા મામાનું ઘર.
આવી ગયા છે આપણે મામાના ઘરે.
તો મારા મામાના ઘરે પહોંચી ગયા છે. તો ઘરે જોયું તો કોઈ હતું નહીં. પછી મારા મામી હતા તેને રાખડી આપી દીધી. રાખડી આપીને પછી ઘર તરફ નીકળી ગયા. તો આ છે વાવેરાનો ગેટ. તો હવે ઘર બાજુ જઈએ છીએ. તો હવે ઘરે પહોંચી જઈએ હવે. તો અમારા વ્લોગમાં જોડાયેલા રહેજો બધા.
આપણે આવી ગયા છે પાછા રાજુલા. તો રાજુલામાં આવી ગયા છે.
હાલો મિત્રો, અમે આવી ગયા છીએ હવે ઘરે. તો પછી અમારો જો vlog પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય માતાજી, બાય બાય.
જય માતાજી, બાય બાય.